માર્ગો પર રખડતા પશુઓ નિર્દોષ લોકોના જીવ લઈ રહ્યા છે, ત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે. AHMEDABAD જિલ્લામાં પાછલા કેટલાય મહિનાઓમાં માર્ગો પર રખડતા પશુઓએ અનેક લોકોને અડફેટે લીધાની ઘટનાઓ બની છે.
સમગ્ર AHMEDABAD જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ એ હદે વધી ગયો છે કે નિર્દોષ લોકોના જીવ પણ જઈ રહ્યા છે. સમગ્ર AHMEDABAD ગ્રામ્યમાં પાછલા કેટલાક મહિનાઓથી રખડતા ઢોરનો, પશુઓનો ત્રાસ બેફામ રીતે વધી રહ્યો છે. રસ્તાઓ હોય, જાહેર ભીડભાડવાળી જગ્યાઓ હોય, જ્યાં બે રોકટોક રીતે આ રખડતા પશુઓ આતંક મચાવી રહ્યા છે. એમાં પણ ખાસ કરીને આખલા યુદ્ધના દ્રશ્યો એ હવે જિલ્લાની સડકો પર નવાઈની વાત નથી. ત્યારે AHMEDABAD જિલ્લામાં આ રખડતા પશુઓના કારણે કેટલાય નિર્દોષ લોકોના જીવ પણ ગયા છે. ત્યારે તંત્રની આંખ કેમ નથી ઉઘડતી? તંત્રને વારંવાર કોર્ટ દ્વારા પણ સૂચન કરવામાં આવ્યું છે કે આ રખડતા પશુઓને ડબ્બે પૂરો, રખડતા પશુઓ માટેનો કાયમી ઉકેલ લાવો. છતાં સ્થાનિક તંત્ર બિલકુલ ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે અને નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે જ બાવળા ધોળકા હાઈવે માર્ગ પર એક રખડતા પશુએ આશાસ્પદ કલ્પેશ વાણિયા નામના યુવાનને મોતના ગરકાવમાં નાખી દીધો. તો હજી આવા કેટલા યુવાનો તંત્રની બેદરકારીનો ભોગ બનશે? કેટલા નિર્દોષ લોકો તંત્રની ઘોર બેદરકારીના કારણે મોતને ભેટશે, ઈજાગ્રસ્ત થશે? ત્યારે લોકો હાલ માંગ કરી રહ્યા છે કે AHMEDABAD ગ્રામ્ય જિલ્લામાં રખડતા રોડ પશુઓ પર તંત્ર કડકાઈથી કાર્યવાહી કરે અને હાઈકોર્ટે અને સરકારે નિર્દેશ કરેલા નિયમોને અનુસાર કાર્યવાહી કરે. હરિઓમ સોલંકી, Kalam Shakti news.
આ ઘટનાઓમાં અનેક લોકો ઘાયલ થયા તો કેટલાક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ત્યારે રખડતા પશુઓ પર તંત્ર ક્યારે અંકુશ લેશે અને કોઈ કાર્યવાહી કરશે કે નહીં તે અંગે લોકોમાંથી અનેક વેધક સવાલો થઈ રહ્યા છે. માર્ગો પર આખલાઓના યુદ્ધના દ્રશ્યો રોજિંદા બની ગયા છે. રસ્તાઓને ભીડભાડવાળી બજારોમાં પણ રખડતા પશુઓ અને આખલાઓનો આતંક યથાવત છે. ત્યારે હમણાં જ એક બાવળાનો કલ્પેશ વાણિયા નામનો આશાસ્પદ યુવાન કે જેણે રખડતા પશુને કારણે પોતાનો જીવ ગુમાવ્યો, મોતને ભેટ્યો. ત્યારે લોકો કહી રહ્યા છે કે સરકાર અને તંત્રની ઊંઘ ક્યારે ઉડશે કે પછી હજી કેટલાય નિર્દોષ જીવો રખડતા પશુઓનો ભોગ બનતા જ રહેશે.